વરાછા ખાતે આવેલા લજામણી ચોક પાસેના અંબિકા પિનેકલના ફ્લેટ હોલ્ડરોએ ભેગા મળી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી જઈ બિલ્ડરો દ્વારા તેઓને પ્લાન મુજબ બાંધકામ ન કરી આપી હલકી ગુણવત્તાવાળું બાંધકામ કરી આપી ઠગાઈ આચરી હોવાનો આક્ષેપ કરી સ્થળ તપાસ વગર બીયુસી સર્ટી નહીં આપવા માંગ કરવામાં આવી હતી અને તેઓ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. સુરતમાં બિલ્ડરો દ્વારા ફ્લેટ હોલ્ડરો સાથે વારંવાર કોઈને કોઈ રીતે ઠગાઈ આચરાતી હોય છે, ત્યારે ફરી આવો જ એક ઠગાઈની ફરિયાદને લઈને ફ્લેટ હોલ્ડરો સુરત પોલીસ કમિશનર બાદ હવે સુરત મહાનગરપાલિકા કમિશનર પાસે પહોંચ્યા હતા. સુરતના મોટા વરાછા ખાતે આવેલા લજામણી ચોક પાસેના અંબિકા પિનેકલ નામના એપાર્ટમેન્ટના બિલ્ડરો, તેમાં મેસર્સ શક્તિ કન્સ્ટ્રક્શનના ભાગીદાર અમિત સાંગાણી, ચતુર કાલસરિયા, વિમળાબેન કાલસરિયા, ઘનશ્યામ કાલસરિયા, સોનલ કાલસરિયા સહિતનાઓ દ્વારા પ્લાન મુજબનું બાંધકામ કર્યા વગર ફ્લેટોનું વેચાણ કરી ફ્લેટ હોલ્ડરો સાથે છેતરપિંડી કરાઈ હતી. લિફ્ટ પણ હલકી ગુણવત્તાની મૂકી હોય, જેને લઈને ફ્લેટ હોલ્ડરોને કોઈ પણ સમયે દુર્ઘટનાનો ડર સતાવી રહ્યો છે. તેથી ફ્લેટ હોલ્ડર દ્વારા મનપા કચેરીએ પહોંચી બિલ્ડર દ્વારા મંગાવેલા બીયુસી સ્થળ તપાસ વગર ન આપવા માંગ કરાઈ છે.
મારું નામ કમલેશ ઠુમ્મર છે.
કમલેશભાઈ, કઈ જગ્યાએ શું રજૂઆત છે?
અમે અત્યારે બધા 45 ફેમિલીઝ અંબિકા પિનાકલ મોટા વરાછા લજામણી ચોકથી આવીએ છીએ અને મ્યુનિસિપાલિટી કમિશનર ઓફિસશ્રીને ત્યાં આવ્યા છીએ. તો અધિકારીશ્રીને અમે ન્યાય માંગો અને ન્યાયની રજૂઆત કરી છે કે જે બિલ્ડર વિરુદ્ધ અમારી જે સમસ્યા છે, જે બિલ્ડરે અમને જે પ્રોમિસ કર્યું છે, જે બ્રોશર મુજબ જેટલા પણ પૈસા અમારી પાસેથી પડાવી લીધા છે, તો અમે એટલું જ માંગીએ છીએ કે બિલ્ડર અમને પૂરું કરી આપે.
મારું નામ ચાંદની ગોહિલ છે. હું અંબિકા પિનેકલ, મોટા વરાછા લજામણી ચોકમાં રહું છું. અમે અહીંયા મ્યુનિસિપલ કમિશનર પાસે ડિમાન્ડ કરવા આવ્યા છીએ કે અમારા જે બિલ્ડિંગના બિલ્ડર છે તેને કોઈ બી બ્રોશર પ્રમાણે વસ્તુ આપી નથી. લિફ્ટની મટીરિયલ, લિફ્ટનું ક્વોલિટી આટલું હલકું યુઝ કર્યું છે કે અમને ડર લાગે છે કે ક્યારે અમે લિફ્ટમાં ફસાઈ જઈશું અને ક્યારે અમારા નાના ભાઈ બહેનો નીચે રમે છે, ગમે ત્યારે લિફ્ટમાં ફસાઈ શકે છે, તો એની સેફ્ટી ઉપર એક ક્વેશ્ચન માર્ક છે. કોણ આવીને તેને, મતલબ ફસાઈ જાય તો કોણ આવીને તેને બહાર કાઢશે? પછી બિલ્ડિંગની આસપાસ એવું મટીરિયલ યુઝ કર્યું છે કે ગમે ત્યારે એ નીચે પડી પડી જવાની અમને શું કહેવાય ડર લાગે છે. તો નીચે નાના નાના ભાઈ બહેનો રમતા હોય તો તેની સેફ્ટી ઉપર એક મોટો ક્વેશ્ચન માર્ક છે. એને કાંઈ થઈ જશે તો બિલ્ડર શું એની જવાબદારી લેશે? અમે બિલ્ડરને એ જ કહેવા માંગીએ છીએ કે તમે જે બ્રોશરમાં પ્રોમિસ કર્યું છે તે ફૂલફિલ કરો. અમને બ્રોશર પ્રમાણેની એમ્યુનિટીઝ જલ્દીથી જલ્દી આપો.
સુરત મનપાની મુખ્ય કચેરી અંબિકા પિનેકલના 45 ફ્લેટ હોલ્ડરો પહોંચ્યા હતા અને બિલ્ડરો પાસેથી તેઓને કયા મુજબનું બાંધકામ કરાવી આપવા માંગ પણ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.